આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi તાલુકાના દક્ષિણ પ્રયાગ તીર્થ ચાંદોદ પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા રાજ્ય સરકારના પ્રવાસન વિભાગમાંથી નર્મદા નદી કિનારે વિવિધ વિકાસ કાર્યો શરૂ કરવાના હોય, જે સંદર્ભે જ આજે Vadodara જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, ડીડીઓ મમતા હિરપરા સહિત ઉચ્ચ અધિકારીઓ, તાલુકા પંચાયત અને પ્રાંત દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું છે. દબાણ દૂર કરવા પંચાયતને દબાણ કરતા ઈસમોને નોટિસ પાઠવવા સૂચન પણ કરવામાં આવ્યું છે. એક સપ્તાહમાં કામગીરીની શરૂઆત થાય તે પૂર્વે જ પંચાયતને દબાણ દૂર કરવા માટે સૂચના આપવામાં આવી છે. રાજ્ય સરકારના પ્રવાસન વિભાગ દ્વારા પાંચ કરોડ ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, જેનું ખાતમુહૂર્ત ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે કરવામાં આવ્યું છે. મલ્હારરાવ ઘાટ, કપિલેશ્વર ઘાટ, માર્કંડેશ્વર ઘાટ સહિતના વિસ્તારોનું આજે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, ડીડીઓ મમતા હિરપરા સહિત પ્રાંત અધિકારી રવિરાજસિંહ પરમાર, તાલુકા વિકાસ અધિકારી તેજલ રાણા, પંચાયત સદસ્યો અને સરપંચ આ પ્રસંગે હાજર રહ્યા છે.